બેન રડશો ના. નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. જેતપુરપાવી તાલુકાના ઉમરવા વસાહત ખાતે આપણે આવેલા છે ને અહીં જે અઠવાડિયા પહેલાં એક મર્ડર થયું હતું. ઉમરવા વસાહતનો એક છોકરો શૈલેષ રાઠવા, સંજય રાઠવા ઉર્ફે સંજય રાઠવા, એને સુખી ડેમના સરોવરમાં એને એ ગંભીર ઈજાઓ કરી એને નાખી દેવામાં આવ્યો હતો અને મૃતદેહ મળી આવ્યો હતો. આ સંદર્ભે પોલીસે કુલ ત્રણ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. એમાં એક સગીર છે. સગીર છે એટલે એનું નામ પણ આપણે બોલી શકતા નથી. કાયદાકીય કાયદા સંઘર્ષમાં આવેલો કિશોર, એની સાથે બે યુવાનો છે, પોલીસે ઝડપી પાડ્યા છે અને જમીન અંગેની બાબતને લઈ આ ઝઘડો થયો, આ આ વિવાદ થયો અને એને એનું મર્ડર કરી નાખવામાં આવ્યું. પંચોતેર વર્ષના એમના જે કૌટુંબિક કાકા ચોથી પેઢીએ જે થતા હતા, ચોથી પેઢીએ રિલેશનશીપ થતા હતા, તે અંગે એમની જમીન છે દસ એકર, એનો વારસદાર કોણ? શૈલેષ કદાચ બની જાય એ પ્રકારની વાતને લઈ અને એનું કાસળ કાઢી નાખવામાં આવ્યું. આપણે શૈલેષના ઘરે આવેલા છે. એમના બેન રડશો ના. એમના પિતા છે, એમના છોકરા પણ છે, એમના ભાઈ છે સંજયના, શૈલેષભાઈ એમના માતા છે, એ ઊભા છે. આપણે એમને સઘળી વાત પૂછીશું. તારા નજીક આવતા રહો. સાહેબ, શું ઘટના બની હતી અને પોલીસે કેવી તપાસ કરી, તમે શું કહેવા માગશો આ અંગે?
અમે અહીંથી એ તઈ સુખી ડેમ ગયેલો,
હા,
એટલે ત્યાં અમારે ઘર છે જૂનું, એ બધા ત્યાં રહે છે દસ બાર ઘરોના, એટલે અમારું ઘર ત્યાં છે.
હા,
એટલે અહીંથી ત્યાં ગયો બપોર પછી બે એકના ગારામાં.
હા,
એટલે અમે જોને તો ઘરે જ હશે આમ, હવે અગર અમને ત્યાં જોયા વગર ખબર પડે નહીં.
હા,
એટલે બીજે દિવસ ફોન આવ્યો, અમારો ભાઈ છે ત્યાં, કે સહેલો આવ્યો નહીં ઘેર.
હા,
અમે કીધું કે કંઈક તપાસ કર, અને અહીં હો નહીં આવ્યો. એટલે અમારો ભાઈ એની તપાસ કરી. તપાસ કરતામાં ત્યાં નદી બાજુ ગયો એટલે એને કંઈક મળી આવ્યું જોવા.
હા,
એટલે પાછો અમને જાણ કરી. એટલે અમે અહીંથી કીકાવાડા અમારી ઘેડી સાસુ મટી ગયેલી, ત્યાં અમે ડાઘુ ગયેલા હતા. અને પછી ત્યાંથી આવી અને અમે પાછા ત્યાં જ્યાં જ્યાં એટલે ખરેખર લાશ પાણીમાં પડેલી હતી. એટલે અમે પોલીસને જાણ કરી. પોલીસ આવી અને આવી અને પછી બહાર કઢાવી. બહાર કઢાવી એટલે અમે તો કદાચ બુડીને મરી જશે એવું જાણીએ, પણ બહાર કઢાવ્યા પછી એને અહીંયા માથા ઉપર ઘા હતા, પથ્થરના માર.
ગંભીર ઇજાઓ છે.
હા, અને ગળા ઉપર બધું દબાવેલા પંજાના નિશાન બધા જોવા મળ્યા અને વહાની પીઠ ઉપર પણ બધું મારેલું, ચામડી ઉખડી ગયેલી એવું બધું જોવા મળ્યું. અને પછી બહાર આવી રીતે જોયું એટલે ખૂન પડેલું હતું અને દારૂના ચાર પાંચ કાગળિયા પડેલા હતા પોટલિયાના અને એક ખાલી બોટલ પડેલો હતો. એટલે એને કંઈક પાર્ટી જેવું રાખી અને એને મર્ડર કરી નાખ્યું એવું અમને લાગ્યું.
બરાબર.
એટલે અમે પોલીસને જાણ કરી, પોલીસ આવી, પછી એને બહાર કઢાવ્યો. બહાર કાઢ્યા બાદ પીએમ કરવા અમને સરકારી દવાખાને મોકલ્યા જેતપુરપાવી.
જેતપુરપાવી. પછી ગુનો નોંધાયો અને પીએમ થઈ ગયું, ત્યાર પછી પોલીસે તપાસ જે કરી, કૂતરા લઈને આવી, પોલીસે તપાસ કેવી રીતે કરી?
પછી એ તો અમે ફરિયાદ આપી પોલીસને, એટલે પોલીસે કૂતરા મંગાવ્યા અને તપાસ કરી અને એ ગુનાગારો પકડાયા.
હા, કયા કારણસર આ હત્યા કરવામાં આવી?
કારણ અમને કોઈ કારણ લાગતું નથી, અમારે એમની જોડે કોઈ લેવડ દેવડ ના.
કારણ કે જમીનની કે દસ વીંગા જમીન છે.
જમીનની વાત એ ખોટી છે,
અચ્છા,
કેમ કે જમીન વિશે અમારે એમને કંઈ લાગતો નથી, હક જ નથી લાગતો.
બરાબર
એમ તો અમારા આગળ આગળની પેઢીમાં અમારા દાદાને એમના દાદા એ ભયો ભયો ખરા, પણ અમારે જે અમારા બાપાએ અને અમારા દાદાનું અલગ જ ખાતું છે, એન્ટ્રી આખી અલગ છે અને એમનામાં અમારે કોઈ હિસ્સો જ નહીં જમીન બારાનો.
બરાબર.
પણ આ ખોટી બાબતથી જમીન બારામાં લખાવેલું છે.
તો એની હત્યા કરવાનું કારણ તમને શું લાગે છે?
કારણ તો અમને એવું લાગે કે આ કોઈ એકબીજાના આને આવું કરાવવાનું એવાથી થયું હોય એવું અમને લાગે. બાકી જમીન બાબતનો ઝઘડો અમારે કોઈ નથી.
બરાબર.
અને એમના એમના એમની જમીનમાં અમારે કોઈ લેવડ દેવડ ના, અમારી જમીનમાં કોઈ લેવડ દેવડ નહીં.
પોલીસ એવું કહે છે કે એમની ચોથી પેઢી કે એમના સગા થાય અને એ દસ વીંગા જેટલી એમની જમીન છે, એ જમીનના રીતે કે એ લઈ જશે એ પ્રકારની ધાકના લીધે.
ના, એવું તો અમે નહીં કીધું અત્યાર સુધી. પછી અમારો છોકરો કઈથી કે આ લેવાની છે અમારે? અમારા બાપા એને કીધું, અમે નહીં કીધું. અને
તો મોટિવ શું લાગે છે આ મર્ડર પાછળનું? એનું પાછળનું કારણ શું છે? હત્યા કરવા પાછળનું કારણ તમને શું લાગે?
કારણ એ હવે એ પીધેલી હાલતમાં કરી નાખ્યું કે કેવી રીતે કર્યું એ અમને એ નહીં ખબર, નહીં ખબર.
નહીં ખબર. બરાબર, ઓકે.